આ રાઈડનો ભાવ મિત્રો છે સો રૂપિયા. શેરડીનો રસ પણ છે મિત્રો. ગાડીઓ પણ ચલાવવામાં આવે છે. પાર્કિંગની સુવિધા જોવા મળવાની છે. ફાસ્ટ ફૂડ મળે છે. સો રૂપિયા મિત્રો છે એક વ્યક્તિના. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કચ્છમાં આવેલા માંડવી બીચે. અને મિત્રો, આજે હું તમને માંડવી બીચનો આખો નજારો બતાવવાનો છું અને સાથે એ પણ જણાવવાનો છું કે અહીંયા નાસ્તામાં કઈ કઈ વસ્તુઓ મળે છે અને એનો શું ભાવ છે. અને સાથે મિત્રો એ પણ જણાવીશ કે અહીંયા કઈ કઈ રાઈડો આવેલી છે અને એ રાઈડોનો શું ભાવ છે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે તમને આખા માંડવી બીચની માહિતી આપવાના છીએ કે અહીંયા કઈ કઈ રાઈડો થાય છે. તો ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. બાકી મિત્રો તમે મારી સામે નજારો જોઈ શકો છો મિત્રો, આ એક નંબર મિત્રો નજારો છે. અને અત્યારે મિત્રો સાંજનો સમય થઈ ગયો છે એટલે તમે આ વ્યૂ જોઈ શકો છો. આવો કાંઈક મિત્રો વ્યૂ આવે છે. સાંજનો સમય છે, જોરદાર મિત્રો વ્યૂ છે અને લોકો ત્યાં એન્જોય કરે છે. અને ત્યાં જુઓ મિત્રો આ ગાડીઓ પણ ચલાવવામાં આવે છે, એનો પણ આપણે તમને ભાવ કહેવાના છીએ. તો ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. બાકી જુઓ નેક્સ્ટ લેવલ મિત્રો, જોરદાર મિત્રો અહીંયાથી વ્યૂ છે, કાંઈ ઘટે એમ નથી. તો ચાલો મિત્રો આગળ જઈએ અને તમને બતાવીએ કે અહીંયા કઈ કઈ રાઈડો થાય છે અને રાઈડોનો શું ભાવ છે. અત્યારે જુઓ મિત્રો આ પાણી ઉતરી ગયું છે, જેના લીધે આ બધું ખાલી થઈ ગયું છે અને જોઈ શકો છો ત્યાં સુધી પાણી વહી ગયું છે, એટલા માટે લોકો ત્યાં દૂર સુધી પણ જાય છે. બાકી આ જુઓ આ બધી રાઈડો છે. બાકી તમે આ ઘોડા ઉપર બેસી પણ સવારી કરી શકો છો. એ તમને અહીંયા ચારથી પાંચ આટા ફેરવે છે. આપણે એનો પણ ભાવ પૂછી અને તમને કહીશું. બાકી ત્યાં જુઓ ત્યાં સામે છે કેમલ, ઊંટ, ઊંટની પણ ત્યાં સવારી કરે છે અને લોકો ફોટા પણ પાડે છે. બાકી ત્યાં બધી રાઈડો છે, ત્યાં આપણે જઈએ અને તમને બતાવીએ કે રાઈડોનો શું ભાવ છે. ત્યાં સુધી આ તમે જુઓ આવી રીતના કાંઈક મિત્રો અહીંયાનો વ્યૂ છે અત્યારનો. અને પાણી મિત્રો હવે ધીરે ધીરે આ બધું છે એ ઉતરી રહ્યું છે. જોઈ શકો છો બધું ત્યાં દૂર સુધી જઈ રહ્યું છે. બાકી પાણી મિત્રો થોડીક વાર પહેલાં ત્યાં સુધી હતું, અત્યારે જુઓ આવી રીતના પાણી બધું છે એ નીચે વહી જાય છે. ચાલો ત્યાં જઈને મળીએ. અહીંયા જુઓ મિત્રો આ એક રાઈડ છે. આ રાઈડનો ભાવ મિત્રો છે સો રૂપિયા. જો તમે આમાં બેસવા માંગતા હોય તો આનો ભાવ છે મિત્રો સો રૂપિયા. આ જુઓ ત્યાં ઘણા લોકો છે એ જુઓ એન્જોય કરે છે અને રાઈડમાં બેસીને ખૂબ જ મજા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. અહીંયાથી મિત્રો એકવાર તમે વ્યૂ જુઓ, જોરદાર મિત્રો વ્યૂ આવે છે અને બધા લોકો એન્જોય કરે છે. ત્યાં જુઓ રાઈડ પણ છે અને બહાર લાવવામાં આવી રહી છે. બાકી આ જુઓ અહીંયા છે મિત્રો ઊંટ, એમાં પણ તમે બેસી અને સવારી કરી શકો છો. બાકી અહીંયા મિત્રો છે આ બધા બાઈકો. આ બાઈકોનો મિત્રો જો તમે ભાવની વાત કરીએ તો ચાર વ્યક્તિના છે દોઢસો રૂપિયા. જો તમે ભાવતાલ કરશો તો તમને દોઢસો રૂપિયામાં ચાર વ્યક્તિને બેસાડીને લઈ જશે. અમે થોડીક વાર પહેલાં જ એ રાઈડમાં સવારી કરી હતી, આ બાઇકમાં જોઈ શકો છો. બાકી આ જુઓ, આ છે મિત્રો કચ્છમાં આવેલા માંડવી બીચનો નજારો, તમે લાઈવ વિડીયોમાં જોઈ શકો છો. બાકી મિત્રો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે અહીંયા તમને એ પણ બતાવવાના છીએ કે અહીંયા નાસ્તામાં કઈ કઈ વસ્તુ મળે છે. બાકી આવું કંઈક છે. બાકી આ જુઓ, આવું કંઈક છે જુઓ. ત્યાં મિત્રો ઘોડાઓને એવું બધું છે અને લોકો ફોટોગ્રાફી કરે છે. જુઓ જો મસ્ત મિત્રો લોકો ઊંટ ઉપર બેસી સવારી કરી રહ્યા છે અને એન્જોય કરે છે. જુઓ ભાઈ, કેટલા રૂપિયાના? સો રૂપિયા. સો રૂપિયા મિત્રો છે એક વ્યક્તિના. જો મિત્રો તમે ઊંટ ઉપર બેસવા માંગતા હોય તો સો રૂપિયા છે એક વ્યક્તિના. મારા અંદાજ મુજબ મિત્રો ભાવ થોડો વધારે કહી શકાય, સો રૂપિયા તો થોડાક વધારે કહેવાય. બાકી અહીંયા જુઓ, આ ભાઈ છે ફોટા પાડે છે અને આવો કંઈક વ્યૂ છે. બાકી આ રાઈડ તમે જુઓ, પાસે જઈ અને તમને બતાવીએ કેવી રાઈડ છે જુઓ. બાકી મિત્રો અહીંયાની વોટર એક્ટિવિટીની વાત કરીએ, અહીંયાની રાઈડોની વાત કરીએ તો મિત્રો અહીંયા ફક્ત એક જ રાઈડ જોવા મળે છે. તે મિત્રો છે આ રાઈડ, જે મિત્રો મેં તમને વિડીયોમાં આગળ બતાવી છે. ફક્ત મિત્રો માંડવી બીચમાં આ એક જ રાઈડ છે, જે મિત્રો સારું ના કહેવાય. જોકે પહેલાં મિત્રો આ બીચ ઉપર રાઈડો હતી બીજી ઘણી બધી, પણ હવે મિત્રો ખબર નહીં આ વખતે ફક્ત આ એક જ રાઈડ છે, બીજી બધી રાઈડો છે એ છે નહીં. બાકી ત્યાં મિત્રો બધી છે નાસ્તાની દુકાનો, ત્યાં પણ આપણે જઈએ અને બધું મિત્રો તમને બતાવીએ. ત્યાં જુઓ મિત્રો, ત્યાં સામે બધો નાસ્તો મળે છે. બાકી આ બાજુ પણ જુઓ બધા લોકો છે એ સ્નાન કરી અને બેસી ગયા છે. આ બાજુ નાસ્તામાં શું શું મળે છે આપણે તમને બતાવીએ. જુઓ અહીંયા છે મિત્રો ભેળ મળે છે, ભેળ. ત્યાં પણ મિત્રો ભેળ છે અને પાણીપુરી પણ છે, એવું બધું મળે છે. બાકી તો આવી રીતના કંઈક છે જુઓ, આવું બધું વસ્તુ રહેવાનું છે. પાણીની બોટલો પણ મિત્રો તમને અહીંયાથી મળી જશે. જુઓ અહીંયા છે પાણીની બોટલ, શેરડીનો રસ પણ છે મિત્રો જુઓ.
બાકી અહીંયા પણ મિત્રો નાનું મોટું ફાસ્ટ ફૂડ મળે છે. આ તમે જોઈ શકો છો, મેગી અને એવું બધું છે, કોલ્ડ ડ્રિંક્સ ને એવું પણ મળે છે. આ જુઓ, બાકી તો આવું બધું હતું મિત્રો. જુઓ, ત્યાં પણ મિત્રો બીચ છે. અને મિત્રો જો આ બીચની વાત કરીએ તો લગભગ પાંચેક કિલોમીટર જેટલો આ બીચ લાંબો છે. જો મિત્રો તમે ચાલીને આ બીચમાં જાઓ તો મિત્રો લગભગ બેથી ત્રણ કલાક લાગી શકે છે, જો તમે ધીમે ધીમે ચાલતા હોવ તો. જુઓ, આ બીચ મિત્રો ખૂબ જ વિશાળ છે. પાંચ કિલોમીટર જેટલો મિત્રો આ બીચ લાંબો છે, લાંબો એવું કહેવામાં આવી રહ્યું છે. બાકી મિત્રો જો આપણે પાર્કિંગની સુવિધાની વાત કરીએ તો મિત્રો એક્ઝેક્ટ તમે આ બીચની અંદર પ્રવેશ કરશો ત્યાં જ મિત્રો તમને આ પાર્કિંગની સુવિધા જોવા મળવાની છે, જ્યાં તમે બાઇકો અને ગાડીઓ પાર્કિંગ કરી શકો છો. અને મિત્રો એની કોઈ પણ ટિકિટ લેવામાં આવતી નથી, એટલે કે કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી. ત્યાં પણ મિત્રો પાર્કિંગ કરી શકો છો. તો ખાસ મિત્રો આપણો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને મિત્રો આવા ને આવા માહિતીના વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો મળીએ એક બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.